જય ગુરુ મહારાજ, બધાને રામ રામ સીતારામ, જય ગુરુ મહારાજ. તમારું સ્વાગત છે ફરી પાછું નવા અંદાજમાં. તો આપણે દ્રષ્ટિ જો આ પડે ને આપણે કાંક ને કાંક કાંઈ જવાનું હોય, ઘેર ઓછા ટકીએ. જો દેહી બાપુ આવી રહ્યા છે આજ, હાવ એક ટાકલા જેવા થઈને આવ્યો પણ વોટ પડો ભગતા રહ્યો. અરે તો હાલો, હવે આપણે આજે નીકળવાનું છે માળિયા આટી બાજુ નીકળવાનું છે, ભીમ જોવા જવાનું છે. એટલે આગળ નીકળીએ ને જમાવટ કરીએ ને જોવો તમે આપણું ફિલ્મ. જો આ અમારા બાપો જો હાવ તારે હાવ ફૂલ ફોર્મમાં હે, બધે સરસા હારી કરે ને. આ તો હમણાં શિખામણ દે કે આઈની નાઈ કરજો. કામ કયો હતા?
ધીરે ધીરે રાખજો, નિરાંતે જજો.
હા,
વધારે ન આપતા.
જો આપણા માણસો આવે કઈ ઘટે નહીં તારે.
આને ઉતરે જાવ એટલે કોઈ ચડે જાવ. અમારે પછી કામ વચમાં રાખલા ઘાટ હો કે
ને રાકેશભાઈ આજે જાય છે એના દેશમાં.
કે પાછો ન હતો.
આ હાલો ભાઈ ને પૂગી આવ્યા, ભરતભાઈ ને મજામાં ને?
ઓહો.
પાછી પરમેશ્વર અમે થઈ ગયા ને નીકળીએ. આ ભરત દેખાડતા ભૂંગરા જોવો અમાર નાસ્તા સામાન નો હવે નોન સ્ટોપ. ફાઇનલી દોસ્તો, આપણે રખડતા ભટકતા જો બે દિવસના ગોતતા હતા, ભી ગોતે લીધી ને અત્યારે ભરીને આવી ગયા. ને આપણે વિડીયોનો કાંઈ ટાઈમ મળ્યો નહીં, એટલો ટાઈમ હતો નહીં. જો અત્યારે પૂગે ગયા ને આગળ તમને દેખાડીએ ઉતારે. હા હા આવ્યા દિયાન ત્રિષા, દિયાન ત્રિષા. હા હો હરખમાં હે ફૂલ, અટાણે વાટ જોવે કારુક ની ને અટાણે સેટિંગ કરી આમાં કાં ઉતારવી. આઠ આઠો મારી દ્યો. ને જો આ ભાઈ ને આપણે ભેંસ આઈ જોવો ભાઈ, કે મોજમાં ને.
મોજ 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 હોય ને અટાણ.
હા આપણે હાલો ભાઈ, એ જોજો આપણે ભેગા લઈ લઈએ ને
ઓલી બાજુ દબાવો દબાવો, ઓલી બાજુ
જવા દો એને કા.
આવા દો, ફૂલ મારી જાઓ.
તમે તો સરપ્રાઈઝ આપો.
સો સરપ્રાઈઝ દેવાનું જોઈ આમાં. હું શું કહેવાનું તમારો ભેં વિશે? ઓછી ત્યાં સરપ્રાઈઝ મળી એટલે તમને કેવું લાગ્યું?
અમે તો હુવા હુવા ચારી કરતી તો બોલે તો તે ભી ભરે ને આવ્યા.
એવું હે? આ જો
હાય દોસ્તો, એડા મેં જો તો ઉતર
વાહ વાહ, ઇસકી આ આ જર્સી જોવો તમે, વિદેશથી એક્સપોર્ટ કરાવી ટોપી ને બે
દુબઈ ની છે આ, અને વાત ન કરાય કોઈ દી.
દુબઈની હે કઈ?
હા
અરે વાહ, જર્સી.
અમે જઈએ ના પછી
તમે ભાર્યો ઝડપ કરી પણ
અમે હા ધીરે ધીરે જ આવ્યા એટલે અમે નહીં રાખીએ બે ફેરા.
હું કા અમારે હું પાછું હું કા આવવું નહીં, નિરાજ હાકી જઈએ ને તો.
આને બિચારાને કે ના ઊભો છે હાલ ને ધીરે ધીરે પી આવ્યો. તા બુલેરામાં બેઠો જ હું પગથિયાં એને મોટરસાયકલ ગામમાં પડી હતી. હા, તા ગામમાં જ રહ્યો.
હમ ટાઈટ બહુ લાગે ને અહીંયા આવી ઉતારે છે.
હાલો હાલા ભાઈ, અરે ઉતારે છે ને.
આપ દેખ સકતે હૈ.
તું રેખની આ દૃશ્ય છે. આ મેરા આવતી રે કે ધોડીએ ને ભેગી છે.
ના ના, કોને પોતરા હે પગ ભરાઈ રહી હે એમને ઢગલા માથે ઉભે
દોરી લ્યો જે દોર લે કઈ તો બસ.
હવે એને જાવ ઢગલા માથે.
હા,
માથે પછી ઘૂમરો મળે. તું તો આવ્યો આ સાઈડ લાગે. મારા પાસે ભાઈ હે ભાઈ.
એટલે આ મોટા બાપાની જ છે.
અમે આ જ રહ્યા, મોટો ભાઈ આ રહ્યા, મારો મોટો ભાઈ.
આ ત્રણની વાડીઓ અમારી જ છે.
તો ફાઇનલી ભીને ઉતારી લીધી.
આ વાડી તો એને અમારી બાપો રો વા તમે નતો કેતો.
આ મોટા બાપાની વાડી, ઓલી પેલી આપણી.
હા.
તો બધાને જો ગુડ મોર્નિંગ. આપણે હાજી મોડું થઈ ગયું હતું હુવામાં ને પાછું હાજી ભીન ન ઉતારે ગયું, અંધારું હતું ને એટલે. ને અટાણે જો આપણે સીધા પુગાવ્યા ઉઠે ને ખેતરમાં. જો અત્યારે આપણે પાણી ચાલુ છે ને આપણા જો ઘઉં કે બાકી જો આવા કે ઘઉં છે એ લગભગ આમાં જાજા પાણી નહીં આવે, લગભગ બે ને આસપાસ પાણી આવી છે, બે થી ત્રણ પાણી આવી છે ટૂંકમાં. ને બહુ આપણા ઘઉં હારા એક જ હેરખા. આપણે તબેલામાં પૂગી આવ્યા ને જો આપણે હાનના બે લઈ આવ્યા હતા ઢે તારા અંદર દેખાતી નહોતી તો પાસે હાવ હોજી ને આ જો પગરી અટાણે હાવ બધા એને ઊભા નાસ્તા પાણી કરે.
હેલો દોસ્તો, આપણી પાસે આવે ગા સુરેશભાઈ ભેગા. આ કઈ ખંજેરા કરે, કામ કરે, કઈ ખબર નથી પડતી.
મારે પાસ્તા કરવા, પાસ્તા.
નાસ્તાનો તો કોથરો ભર્યો જા આપે, એને નથી ભાવતો. પાસ્તા ખાવા કે મારે
જ્યારે ઘડીક ગોતેલા
ભૂખો થયો, ભૂખું
વિડીયો ઘડીક બંધ કરી દે, ગોતવા દે.
નથી કરવું,
હવે તેરી
ભૂખું થયું.
મન થતું માર ખાય.
કામ છે,
ચિંગ ડમા ડમ ડમ,
કામ છે,
મારા ઉપર
ચિંગ ડમા ડમ ડમ.
ઠીક. પાસ્તાનો હા આવ્યો નથી કે ધોળે ને પૂગે આવ્યું નથી.
પાસ્તા કરતા આવડે ની દિયા થોડી હાલ કરવા માંડ.
ઈ જ ઈ જ કરવા આવી.
વાહ,
ધોળે ધોળે ને પૂગે આવે પાસ્તા ખાવાની.
અવાજ સાંભળ્યા કે ભાઈને પાસ્તા કરતા નતા આવડતા.
આ જો આ સુરેશ કલાક
કામ મને પાસ્તા કરતા આવડે એવા તું ને
એટલે કે તારે
કલાક એક ગોત્યા ને તાર પાસ્તા ભેગા અહીંયા.
આમાં બાપા હું
તો કચા શું કરી રહ્યા છે?
હે મસ્તી નહીં
ના તો કંઈક કર, મણી નથી ખબર.
આવડે આવડે.
કામ કરે તું તો.
આ જો થેગું જો દિયા, જો કમ્પ્લીટ થઈ ગયું.
આ બસ મઈ ગયો. શાબાશ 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 શાબાશ.
જો કામ કે બોલ, મો બગાડે વગર ચેલેન્જ ચાલુ કર્યું કે?
બગડ્યા વગરનું અમે ચેલેન્જ ચાલુ કર્યું. એટલે ત્રિષા મો બગાડ્યા વગરનું ચેલેન્જ કરો.
રૂકો જરા, સબર કરો.
હા
સબર કરો ભાઈ, સબર કરો.
મેન વસ્તુ પાસ્તા મસાલા હે.
કામ એ કરો, કામ તું કેવાનું ચેલેન્જ કરો પાછું કે દેખ ફરે.
मैं नमक का ચેનલ કરો એમ.
જે
નમક કા ચેલેન્જ કર રહી, એમાં કામ કરવાનું નમકના ચેલેન્જ માં
मैं બગડા વગરની ખાઈ જાઉં.
મો બગાડ્યા વગર સપટી ખાઈ જવાની નમકની.
આમ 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 નહીં કરો.
હા ખાઈ જાય.
યહન કાઈ નહીં હોય. ઊભી ઊભી.
કાં ખાધું જ નથી, ખોટા બોલમાં દેખાડજે. અહીં હાથમાં રાખીને દેખાય પછી ખા. એ નહીં, પેલા દેખાય.
જીભમાં હાપુ મૂક, મીડિયા હાપુ જીભમાં મૂક,
હા જીભમાં મૂકીને દેખાડવાનું. હાલ વન્સ મોર
જાડી ગઈ ને તુંય
પછી ઈ નો મજા આવે યાર.
જે તમે દેખ્યું
તું કાંઈ પણ થોડી કે પછી જો
દેખાય ને જીભમાં.
શાબાશ બેટા.
હા આજુ ખરે છે.
કામ જાય.
મો બગાડજે, મો એવું બગડ્યું, એ બગડ્યું.
ઓહો, ના ના, એ મોટી કાપા
ભાઈ ભાઈ ત્રિષા જીત ગઈ ભાઈ. ભાઈ છે ને જીતે ગઈ.
હું હાલે મળી ગયા.
આ બે જો લઈ આની મરી મસાલા તૈયાર કર્યા.
ઓ
કામ કરીએ તો સ્વાદ આવે. કામ કે
દિયા જોડે કામ શીખવાડ્યું કેવી શિખામણ?
મને દિયા એવી શિખામણ દીધી.
કેણી આ દી આવી.
હા,
હાવ ખોટું બોલે, સાંભળતા
એ એ
હા હા તું
નહીં.
હાંભરો હાંભરો,
બોલતા ખરી જારે બોલ.
કે આપણે બસાકા બોલીએ ને સ્વાદ આવે.
કી બસાકા
જ્યારે દેખાય તા પબ્લિક ને એટલે આ ખરે ગલત છે.
કાં કહેતા ઠરવા દેજો
બસાકા કે
તો સ્વાદ આવે. આવ્યો તો ને સ્વાદ આવ્યો.
આપકો કેસે સ્વાદ આયા?
હા દિયાબેન સાચી વાત છે.
મેં એવું કઈ નથી ખડાયું.
તો કઈ ઇન્ને તાર નામ નો દે.
હાલે તું ટ્રાય કર, હાલે બસાકા બોલાય ગયો મજા.
મેં કીધું ના.
હા દિયા દિયાબેન ની વાત સાચી છે.
ઓ દોસ્તો, ये देखिए, ये ભવિષ્ય જોવો તમે ભારત.
હું થોડી એક વાત કરતો, હું રિહાઈ નો જાતો.
હા,
હા બોલ.
તું એકદમ એને બકરી દીવડ.
ઓહો, ये बहुत बेहतरीन बेइज्जती थी।
તારી શિખામણમાં બકરી જેવા જ લાગે.
ઓ my ગોડ.
આ તો ઉપરા ઉપર ત્રીજી ફેરે પાડવાની એક મિનિટમાં નો હોય કરે ઊભું હોય હળેલ.
આ જો.
આપણે ડુંગળી મરચાં નાખી દીધા ને ટમેટા બાકી રહ્યા.
યમ્મી યમ્મી.
આ છે આપણા પાસ્તા.
આ નાખે.
હા તા મસ્તી નો હોય.
હા, તો મસ્તીનો જ આવે.
આને આને
નમ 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 નમ.
ડુંગળીને સડવા દ્યો.
જ્યારે બસ ટમેટો ના જ્યારે
ચીલી પાવડર.
આને ભેગું નાખ દે, સડે એટલે ચીલી ફ્લેક્સ
ચીલી પાવડર.
નહીં તો કાશી રહી છે નહીં.
આનો ચેલેન્જ કરીએ ત્રિષા, કોણ વધારે ચટણી ખાઈ જાય. પેલા તું ખા, પછી હું ખા.
હાલો, કેવી તીખા કરો હે?
મીડિયમ ભાવે એવા તમને
એ હું નહીં દીખા ગયો.
હાલો તો વાંધો નહીં.
હા, એવું બે સમસી જ નાખજે ખાલી.
એ આ તાણે છે ને બંધ કરી દેતા.
ત્રિષા નહીં ખાઈ હવે.
હા, તીખી છે આપણે બીજું કઈ
તો તે કંટાળો.
હા, ખાંડ નાખી જો,
હબો હબો.
અજીબ અજીબ માણસ છે.
હાસી વાત.
ખાંડ નાખીને હવે શું નાખવાનું છે?
હલા એકવાર વઘાર ને હેરખો.
ચીલી પાવડર નાખી દીધું છે, ખાંડ નાખી દીધી છે અને આવું છે કંઈક ને શું કામ સીધો છો તમે?
રમેશ મારા ભાઈ હોય તો કામ કરી દે મને. મને મારે સોસ લેવા દે ને.
એ કેચઅપ કાઢ લેતા રમવા
નિરાજ રાખો.
કેચઅપ.
ફાઇનલી સુરેશભાઈ ગરમી સડે ગઈ અને ગ્રેવી થઈ ગઈ તૈયાર.
ને થઈ છે રસ્તામાં હાઈ ગ્રેવી ઘેર ને પૂગીએ છે.
રસ્તામાં હે, રાસ્તે મેં રાસ્તે.
રસ્તામાં મોવડીએ પૂગી ગઈ.
એટલે અમને પાટિયા પૂગી.
પાટિયા તો શેટી તો તો
વાહ વાહ,
ઓહો,
શેટી હજુ.
આનું તો નોલેજ છે યાર. તમે કોઈ હારી સ્કૂલ હોય તો હમણે કીજો.
તમે બધે પણ હું કામ એટલે તમે બધે આના પાસેથી શિક્ષા લેજો, અમે આના પાસેથી શિક્ષા લઈએ છીએ ને કે યાર.
તમારે ને જો ટ્યુશન લેવું હોય ને તો કોમેન્ટ કરી દો.
અમે
આનો એક કલાકનો આપણે ક્લાસીસ ખોલ નાખ્યું.
અમે ત્રણે હજે તો કહીએ કે મોવડીએ પૂગી તો કે અમન પાટિયા પૂગી.
ના ના, લાઈવ ક્લાસીસ ખોલ નાખવું આપણે.
વાહ રે વાહ.
તમે કીધું.
हम लोकेशन पे आ चुके हैं और ये रहा पास्ता हमारा।
હા, આ એ કદમનું ઝાડવું છે, કદમના ઝાડવા નીચે અમે છીએ.
મને હે ને આમાં હમાઈ જાય કઈ
તો આણી દે દે.
તો તમે કેમ કરો સોસ વાળા એટલે ખાઈ લો, હરખ પૂરો થઈ જાય.
હા
આ સમસી મને આવતા નથી ગધોડીને. આ થારી પડી ગયો દીયું.
નહીં પડે પણ તમે ગોઠવી
હાલો રેડી. હવે આપણે ખાઈ લઈએ કઈ કા, પછી દિયા નામ ગોતીએ કે
રેવા નતા ખરા. મેં સોસ નાખ્યો તો તમે કે ફેરે જા બધાય
તે કાં સોસ આ નાખ્યો ટાણ માથે.
માથે મેં મરચી નાખ્યો હતો.
હં હાલી એવું પલટી મારે.
મરચી મરચી તમે ઓછો નાખો તો હું આવું કરા.
હવે ગપ્પા મારી હાલ હાલ બંધ થઈ જા.
એ તાર કામ કરતું તો ઓહો, તમે જાજીનો નાખ દીધો.
આવું નહીં, ઓહો બહુ ઓછો નાખ્યો તમે યાર.
એટલે દિયાની વાત હાસી હતી, આને કઈ ખબર પડતી નથી. દિયા સોસ નાખ્યો ધાર છે, પાસ્તા થયા જોરદાર.
એટલે આપણે દોસ્તો ડાબો મારી લીધો છે. કામ કે રમેશભાઈ,
કાં રાખવાનું ટ્રેક્ટર?
ટ્રેક્ટર જો આપણે બાપા ગયા હતા ઘેડમાં સાહેબ આપણે લેવા ગયા હતા. જો આવે ગયા તો વિચાર છે કે આમાં કંઈક ઠાઠું મારી દઈએ એટલે આથી ટોલીમાંથી ટોલીમાંથી પૂરા હારવા થાય. હે નહીં, મોટરસાઇકલ નો નડે રમેશભાઈ.
સાઈડમાં લઈ
તો દોસ્તો આવું કઈક છે, અમે હાવ ખાઈ જ રહીને અટાણ આટા મારીએ તો એવી મજા આવે નહીં રમેશ?
શું કઈ બોતેર પચાસ આ રહા હે.
ઓર ये देखिए કઈ કેદું નહોતું કાઢ્યું હો હાવ બિચારાને. આજ હાવ રેડી થઈ ગયું છે, બાપા હાથમાં આવ્યું છે. જોતા હા હાવ જ જેવું લાગે ને.
હા હા લાગે છે ખાવું.
રસ્તો રહી ક્યાં હવે કમ વાહ રે વાહ. હા, રિવેશ મારવું ને પપ્પા? હે,
તળાવ નહીં.
સોડાવાઈ નાખીએ.
એ તો કાં હોય.
આપણે મચાય.
सुरेश भाई ड्राइविंग सीट पर जा रहे हैं। हाल चलाओ। किधर जाना है ब्रो? तेरे को रिवर्स મારું ભાઈ આપણે અહીંયા સાઈડ દઈએ આપણે જરાક. જા દે, જાને દે, જાને દે, જાને દે, જાને દે. Ready ready, okay okay. હે
હા, કેટલી જાય તું?
છે આજે કઈ
આવા દે, આવા દે.
થોડીક જ છે, રાખ દે. રેડી.